હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી નવો નાસ્તો. તો વધેલી રોટલીમાંથી નવો નાસ્તો બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચાલો આપણે વધેલી રોટલીમાંથી નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. મારી પાસે અહીંયા પાંચ વધેલી રોટલી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે રોટલીને કટ કરી લઈશું. પાંચ રોટલીમાંથી થોડી થોડી રોટલી લઈ અને રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું. તો હું અહીંયા બે બે રોટલી લઈ અને કટ કરું છું. તમને સામટી રોટલી ફાવતી હોય તો તમે એ રીતે પણ કટ કરી શકો છો. તો આ રીતે રાઉન્ડ શેપમાં વાળી અને કટ કરી લેવાની છે. તો રોટલીને આપણે અહીંયા પાતળી જ કટ કરવાની છે, જાડી કટ નથી કરવાની. તો આ જ રીતે આપણે બધી જ રોટલી કટ કરી લેવાની છે. તો બધી જ રોટલીને આપણે અહીંયા કટ કરી લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ અહીંયા પતલી આપણે અહીંયા રોટલી કટ કરી લીધી છે. તો હવે આપણે રોટલીને કડાઈની અંદર લઈ અને શેકી લઈશું. તો રોટલી આપણે એટલા માટે શેકવાની છે કે એકદમ ક્રન્ચી અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે એટલા માટે. તો હવે આપણે અહીંયા કડાઈ લીધી છે, એની અંદર બે ચમચી તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કટ કરેલી બધી રોટલી કઢાઈની અંદર લઈ લઈશું અને રોટલી આપણે અહીંયા ક્રન્ચી થાય અને એટલે કે કડક થાય ત્યાં સુધી આપણે રોટલીને શેકીશું. તો ગેસની ફ્લેમ તમારે અહીંયા થોડી ફૂલ રાખવાની છે, એટલે ફૂલ ગેસ પર તમારે આ રીતે ફેરવતા જશો એટલે તમારી અહીંયા રોટલી એકદમ સરસ કડક થઈ જશે. તો ફૂલ ગેસ ઉપર તમારી રોટલી ક્રન્ચી થાય ત્યાં સુધી તમારે રોટલીને શેકવાની છે અને તમારે આ રીતે ફેરવતા રહેવાનું છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે રોટલી નીચે પેનના તળિયે બળી ના જાય, એટલે તમારે આ રીતે તમારે અહીંયા રોટલીને મિક્સ કરતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી રોટલી અહીંયા શેકાઈ ગઈ છે. તો આ રીતે તમારે રોટલીને ચેક કરી લેવાની છે. એકદમ સરસ આસાનીથી તૂટી જાય એટલે તમારે ગેસ બંધ કરી અને રોટલીને બીજા વાસણમાં કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો રોટલીમાંથી અવાજ પણ એકદમ સરસ આવે છે. તો રોટલી આપણે અહીંયા સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે કઢાઈમાંથી એક ડીશમાં કાઢી લઈશું. તો હવે આપણે એ જ કઢાઈની અંદર રોટલીના નાસ્તાનો મસાલો બનાવીશું. કઢાઈની અંદર બે ચમચી તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. તો મેં અહીંયા નાની મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારી લીધેલી છે. તો આદુ લસણ અને ડુંગળીને આપણે અહીંયા સાતરી લઈશું. જો તમે અહીંયા સૂકી ડુંગળીની જગ્યા પર લીલી ડુંગળીનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે અહીંયા કરી શકો છો. સાથે જ આપણે અહીંયા ઝીણી સમારેલી ફણસી ઉમેરીશું અને લાંબા સમારેલા અહીંયા કેપ્સિકમ ઉમેરીશું.
તો કેપ્સિકમ ઉમેરીને આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એ જ રીતે લાંબી સાઇઝમાં કટ કરેલા ગાજર ઉમેરીશું અને લાંબી સાઇઝમાં કટ કરેલી કોબીસ ઉમેરીશું. બધું મિક્સ કરી લઈશું અને સરસ આપણે અહીંયા બધું સાતરી લઈશું. બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો રોટલીને શેકતી વખતે મેં અહીંયા મીઠું નથી ઉમેર્યું, કારણ કે મારી રોટલી પહેલેથી જ મીઠાવાળી હતી એટલે મેં અહીંયા મીઠું નથી ઉમેર્યું. પણ જો તમારી રોટલી મીઠા વગરની હોય તો તમે રોટલી શેકતી વખતે મીઠું ઉમેરી શકો છો. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મીઠું ઉમેરવાથી જો મીઠામાંથી જે પાણી છૂટે છે એનાથી આપણે અહીંયા બધું સરસ રીતે કૂક થઈ જશે જલ્દી, એટલે આપણે આ રીતે મીઠું અહીંયા જ ઉમેરવાનું છે. તો મીઠું ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ ફૂલ કરી અને આ રીતે અહીંયા હલાવતા જઈ અને સાતરી લઈશું. તો હવે આપણે તેની અંદર ત્રણ ચમચી જેટલા મકાઈના દાણા ઉમેરીશું. તો જો તમારી પાસે મકાઈ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા બાફેલી જ મકાઈ લીધી છે. તમારી પાસે કાચી મકાઈ હોય તો તમે આ રીતે તમારે પહેલેથી જ બધા સાથે એડ કરી દેવાનું છે, એટલે તમારી મકાઈ પણ એકદમ સરસ અહીંયા કૂક થઈ જશે. તો આ રીતે તમે વધેલી રોટલીમાંથી ઘરે ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. તો મારી આ રીતે ઘરે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી નાસ્તો તમારો બનીને તૈયાર થશે. તો બધું જ અહીંયા સરસ સતળાઈ ગયું છે. બધું સાતળી લીધા પછી આપણે બે ચમચી આપણે અહીંયા શેઝવાન ચટણી ઉમેરી છે. બે ચમચી આપણે અહીંયા ટામેટો સોસ ઉમેરીશું. તો બે ચમચી આપણે શેઝવાન ચટણી અને બે ચમચી ટામેટો સોસ ઉમેર્યા પછી એક ચમચી આપણે અહીંયા ડાર્ક સોયા સોસ ઉમેરીશું. સોયા સોસ ઉમેરી અને બધું મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો બધું જ મિક્સ કરી અને આપણે અહીંયા ગેસ બંધ કરી લીધો છે. તો હવે આપણે શેકેલી રોટલી ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે લીલા ધાણા ઉમેરીને ફરીથી મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે અને આપણે વધેલી રોટલીમાંથી નાસ્તો બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો વધેલી રોટલીમાંથી ટેસ્ટી નાસ્તો બનીને આપણો તૈયાર છે. તો મારી આ રીતે ઘરે એકવાર બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો વધેલી રોટલીનો ટેસ્ટી નાસ્તો બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.